અમદાવાદના કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ વહીવટદાર ઉપેન્દ્રસિંહ રાયજાદા અને પેટા વહીવટદાર વિજયસિંહની છત્રછાયા હેઠળ દેશી વિદેશી દારૂના બુટલેગરોને છૂટો દોર મળી ગયો હોય તેવું જણાઈ રહ્યું છે. જેમાં અમારા સૂત્રોથી પ્રાપ્ત માહિતી અનુસાર કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અંકુર મિલની ગલીમાં મનીષ ચુનારા નામના રીઢા બુટલેગર દ્વારા પોલીસની છત્રછાયા હેઠળ મોટા પાયે ઇંગ્લિશ દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. સાથે જ પોલીસની પચાસ ટકાની ભાગીદારીમાં આવા અસંખ્ય દેશી વિદેશી દારૂના અડ્ડાઓને ખુલ્લી છૂટ મળી ગઈ હોવાને કારણે અહીં પોલીસની ઉપરી એજન્સીઓનો ડર રાખ્યા વગર બેરોકટોક દારૂનું વેચાણ ચાલી રહ્યું હોવાથી વિસ્તારના સ્થાનિક રહીશો અને વેપારીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જ્યારે નારોલમાં હતા ત્યારે આખા વિસ્તારનો વહીવટ વિજયસિંહ સંભાળતા હતા અને બાદમાં પોલીસ કમિશનર દ્વારા શહેરના પીઆઈની આંતરિક બદલીઓ કરવામાં આવતા આ પોલીસ ઇન્સ્પેક્ટરને જ્યારે કાગડાપીઠમાં મૂકવામાં આવ્યા ત્યારે અહીંનો વહીવટ પણ હાલ ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા વિજયસિંહને સોંપવામાં આવ્યો છે. ત્યારે કાગડાપીઠ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતા આવા અસંખ્ય દારૂના અડ્ડાઓને સંપૂર્ણપણે બંધ કરાવવા માટે અનેકવાર રજૂઆતો કરવા છતાં સ્થાનિક પોલીસ તંત્ર માત્ર મૂક પ્રેક્ષક બનીને આ બધું જોઈ રહ્યું હોવાથી આ વિસ્તારમાં દારૂના ધંધાઓને પરમિશનો આપનારા પોલીસ અધિકારી અને કર્મચારીઓની જો એસીબી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો મોટા પાયે બેનામી સંપત્તિઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે.